દોસ્તો, આપણે નીકળ્યા હવે ઘર બાજુ. મયંકભાઈ આપણે ડ્રાઇવિંગ આલ્યું હોય અને બાકી વાતાવરણ જો મયંક, અમે ફોટા પડા બધા બનાવે.
હા,
હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? દોસ્તો, સ્વાગત છે આપણે એક નવા બ્લોગમાં. અને જેકેટ તો હવે કાઢતા જ નહીં આપણે, એવું થઈ ગયું, કારણ કે ઠંડી તો હોજ હોય કે સવાર હોય, ચાલુ ને ચાલુ જ હોય. અને ચશ્મા લીધા હા, કારણ કે જવું બાઇક લઈને મયંકના બે જણા બાઇકને પેલી બેટરી બદલવી છે આપણે, બાઇકમાં થોડો ખર્ચો છે તો બાઇક રિપેરિંગ કરાવતા હું. અને મયંક બેઠો જ છે બહાર. ચલો, એ શું કરી લે બેઠ લે આબુ બાપા ના તે રાખો દાડો.
મોજ.
શકન લે ફોન કર દો.
ચો લાગે પા જો, અમે હેન્ડસમ લાગે છો.
ચાલ,
હા,
શકન લે ફોન કર દો.
એ તો અપ્લાય કરીને જાય.
સેકન્ડ સેકન્ડ સેકન્ડ
આપણે હાલો મુઢે રે, એ તો તાર પરે જાય, તન પરે. એ આ ક્યાકલી આ
Bike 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 bike.
તો તો આપણે નીકળ્યા હવે બાઇક લઈને મયંકભાઈ બે. તો આપણે બાઇકનો સ્ટેન્ડ થોડું અલગ, તો વેલ્ડિંગ કરવા માટે આવી ગયા. ગેસ વેલ્ડિંગ પેલા વેલ્ડિંગ કરાવી દઈએ. દોસ્તો, આવી ગયા બીજી વેલ્ડિંગ કે આપણું સ્ટેન્ડ થઈ જાય વેલ્ડિંગ. હવે દિવ્યા અને જીયા હાર્યું ને, આ બાઇક આપણે જે સેકન્ડમાં લીધું હતું અને એમનું નામ લખાયેલું, આપણે હજુ ચેન્જ કાઢી જ નહીં. દિવ્યા અને જીયા, અને વાયકણ કોઈક લખેલું આના પાછળ, શું લખ્યું હોય? સોનું લખ્યું કે એવું કોઈક લખ્યું હોય? સૂર્યા.
પૂરી અલગ
દોસ્તો, આ કોકની દુકાન ખોલીને અંદર બેસી ગયો ભૈયા. એ કોકની દુકાન શું કરો છો તમે? પેલી પાપડી પડી ગોટા લેવા આવ્યો પોપાજી ભજીયા વાળા.
ગોટો માર લેવા આવ્યો.
દોસ્તો, લઈ લઈએ પકોડીનો વારો. આવું લાયા મયંકભાઈ, કોઈક લાયા લોટ લાયા, દહીણું દળાવવા આવ્યા છું આપણે.
પેલું એર્યું લોટ આપણે ભજીયાનો, ભજીયા ખાવાનો.
દોસ્તો, મોરેલા ડેપો. હવે આપણે જઈએ ઘરે. અને બે પેલી જે વેલ્ડિંગ કરાવી ને આપણે દોસ્તો, કાર્ડ કરતી ઘરમાં મૂકવું હોય. એકસો ત્રીસ રૂપિયાનું વેલ્ડિંગ થયું. એકસો ત્રીસનું વેલ્ડિંગ, પચાસની પકોડી અને પચાસનું પેટ્રોલ. કોકને ભિખારી કરે તું. હેડજે ઘરે, હેડજે ભયા.
ડ્રાઈવર આપણે નહીં જતા યાર.
દોસ્તો, બીજી એક વાત તો ભૂલી ગયો, આપણે બેટરી નખાઈ, આપણે સીન નહીં લીધો, ભૂલી ગયો કારણ કે હું પણ બેટરી ચાલુ થઈ ગઈ આપણે એકદમ. એ આ દોસ્તો, આપણે નીકળ્યા હવે ઘર બાજુ. મયંકભાઈ આપણે ડ્રાઇવિંગ આલ્યું હોય અને બાકી વાતાવરણ જો મયંક, અમે ફોટા પડા બધા બનાવે ને.
હા,
દોસ્તો, હું ઘરે આવ્યો, છોટું જો લખવા બેઠો ખાલી. આય કસકા જો ગજબ ના બાકી પેદન કીધું તેવું ક્યાં શું કહેવાય સર કોક કહેતો હું લખી ગયા છે પણ?
હા, શબ્દો
શું લખી? શબ્દ શબ્દો લખવાના બોલવાના?
લખવાના.
લખવાના. જો તો પણ અંદર બે તો અજવાળું આવે, અંધારામ નહીં આવતું હોય? ઠંડી વાતી નહીં, જો ને શેરા બે પ્યારી નહીં. અને હમણાં ઠંડી હોય, હમણાં ઠંડી વાતી નહીં. બોલો હે. હા દોસ્તો, આવ્યો તો મંદિરે દર્શન કરવા માતાજીના અને મળી જઈ હારી પ્રસાદી. તો પેડે પેડા પડ્યા બધા અલગ અલગ, જોવો ને ખાલી મજા પડી ગઈ તો. દોસ્તો મફુજી ને વાઘુજી ને બાકી અસલી ગબ ગજબ મજા આવે કોમેડી. મકોડો કે યાર આમાં છોકરા જો બધા બેસી ગયા.
મના કાકા, બધે ગાજર ગાજર ભેગા થયા.
હા, ગાજરે ગાજર ભેગા થયા. ગાજરનું શાક ને ગાજરનો હલવો ને આપણે દૂધી હલવો ખાધો નથી બે દાડા પહેલા,
ગાજર નો હલવો કાલ બનાવવાનો આપણે.
ગાજરનો હલવો બનાવવાનો મજા આવે. બાકી દોસ્તો ફૂમતાજીના વિડીયો જોઈ અને બેસી ગયો ખાવા માટે. તો ખાવાનું લઈ લીધું, રોટલી, શાક, મરચાં, મરચું, દૂધ, પાણી પાણી ખાવાનું. તો હું ખાઈ લઉં. દોસ્તો થઈ ગયો ઊંઘવા માટે રેડી. ઊંઘવા માટે રેડી ના થવાનું હોય, બહાર જવા માટે રેડી થવાનું, પણ ઊંઘવા માટે એ રેડી થઈ ગયો. મેં કીધું કાઢી નાખીશ, પણ ગોદડું અને કોબડું લઈ લીધું કારણ કે ઠંડી ગજબની પડે. બાકી ઠરી જવાય એવી છે. બાકી ઠંડી તો વહેલા નોકરી જાય તારા ખબર પડે. હેલ્મેટ વેલ્મેટ પહેરીને જઉં હું તો એ ઠંડી આમ ઉપાડી લેવું થાય. હું હાથના જાડા મોજા પહેરું તો એ ઓગળીઓ આમ કોમ કરતી બંધ થઈ જાય. હજુ તો ઠંડી વધારે પડવાની. કાઠું તો હ, પણ નોકરી તો જવું પડશે સવારે. નોકરી નહીં જાએગા મેરા ભાઈ તો કમાએગા નહીં મેરા ભાઈ તો ખાએગા કેસે મેરી જાન. એટલે એવું બધું. તો દોસ્તો આજનો બ્લોગ રાખીએ આપણે આટલા સુધી. આશા કરું છું કે તમને પણ આપણો બ્લોગ ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. આપણું શું કહેવાય, આ તો રોજનું બોલવાની સ્ટાઇલ થઈ ગઈ હવે. બાકી સબસ્ક્રાઈબ જે કરેલું તો કરેલું જ છે, લાઈક કરી દેજો. તો મળીએ ફરી કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, બાય બાય.